નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા એલસીબીનાઓની આગેવાનીમાં અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મકાન નંબર 98, ડપિલેશ્વર નગર, સર્વે નંબર 130, મેઘપર, અંજારવાળામાં આફતાબ ઉર્ફે અપ્પી મલેક નામનો માણસ રહે છે અને પોતાની બલેનો કાર મકાનની બહાર પાર્ક કરેલ છે, જે કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી સંગ્રહ કરેલ છે. જેથી એલસીબી ટીમ દ્વારા ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા મકાનની બહાર પાર્ક કરેલ બલેનો કારમાંથી નીચે જણાવ્યા મુજબનો પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી તેમજ આરોપી મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં આફતાબ ઉર્ફે અપી ઇકબાલભાઈ મલેક, ઉંમર વર્ષ 21. કબજે કરેલ મુદ્દાની વિગત: વિદેશી દારૂની 750 એમએલની બોટલો. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી ભટ્ટી તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.